સરકારને ટેક્સ આપ્યો કે ન આપ્યો? તો પછી ટેક્સ નો રોડ બનાવવાનો છે. અમે ગમે એને તારે ક્યાં લેવા દેવા છે એમાં?
તો મત ક્યાં એમાં લેવા દેવા?
મત નહીં, મત નહીં લેવા દેવા નથી, લેવા દેવા ટેક્સ ના છે. ટેક્સ તો ભર્યો, વેરો ભર્યો બધા.
હા, એ લોકો
પેટ્રોલ ઉપર વેરો છે, ડીઝલ પર વેરો છે, લાઇટ બિલ પર વેરો છે, મોબાઈલના રિચાર્જમાં વેરો છે, ચપ્પલ ઉપર વેરો છે, છત્રી પર વેરો છે, મોબાઈલના કવર, તો વેરો તો બધા ભર્યો જ છે. ટેક્સ એ જ પૈસા કામ કરવાનું, પણ કામ ન કરવું હોય એટલે બાના કાઢે.
હે, ઈ કે તમે ગામડાના છો તો આઈનું મત હોવું જોઈએ. તો જ થાય એવું હોય કે
એવું ન હોય, ખોટી વાત છે, ખોટી વાત છે, એકદમ ખોટી વાત.
સફાઈ વેરો એટલે અમારે સફાઈ નું આવે, કચરા પેટી વાળો કચરો નો આવે.
ચીફ નથી આવતા
ચાર દી કચરો, હવે ઈ ચાર દી કચરો ભરી નાખી, મચ્છર થાય, આપણા છોકરાઓ છોડે, બીમાર તો પડવાના છે.
અઠવાડિયે એક.
વાત સાચી.
તો કોઈના ઘર પાસે નાખવા દઈ તો હાલો.
આ બધા આનું મૂળ એક જ કારણ છે, પેધી ગયા, કોઈ કહેવા વાળું નથી.
અને કહીને એટલે કોઈ કહેવા વાળો
હા, હવે હું કહીશ, આપણે બધા હારે રહીને વાત જ્યારે આવવું પડે ત્યારે બધા ભેગા રહીને કહેશું આને.
અરે બે તારામાં કરો તો હું
જે એક તો અહીં છે નહીં, વિચાર કરો, પગારો
એ તો વાત તમે
અમને અઢી વાગે અઢી વાગ્યાના
લાખો રૂપિયા નાખે
હા.
અઢી વાગ્યાના છે, અઢી વાગ્યાના આવ્યા છે બધા.
હે.
એટલે બે વાગ્યે જમવા જાય, ચાર વાગે આવે, એક કલાકમાંથી ઘરે હોત વ્યા જાય.
હા,
ચીફ ઓફિસર અઠવાડિયામાં એક જ દિવસ આવે છે.
ક્યાં છે? કોણ કરવા ઓલા ચેરમેન
હરેશભાઈ, હરેશભાઈ બોલું,
મંગળ શુક્રવાર
ક્યારે આવો છો નગરપાલિકા?
મંગળ શુક્રવાર હતા, શુક્રવાર નથી,
તો અહીંયા આવો ને, આટલા બધા લોકો અહીં ભેગા થયા છે, ક્યાં કાંઈ ન થાય છે?
શુક્રવાર નથી, કાલ ગુરુવાર છે.
તમે અહીંયા આવો ને, પણ તમે ઓફિસે આવો ત્યારે કહીએ ને તમને, તમારી સીટે બેહો.
ક્યાં છે? ઘરે જાય છે ક્યાં?
કાંઈ વાંધો નહીં, એ તો નગરના સેવકોએ કરવાનો હોય, પ્રમુખે ન કરવાનો. પ્રમુખે તેની ખુરશીએ બેહવાનું હોય, બરાબર.
છે
હા, પણ તો એમ નથી, તો તમે ક્યારે આવો છો એ કહો ને. નગરપાલિકા અહીંયા લગભગ ઓછામાં ઓછા સો લોકો છે. પ્રશ્ન એ લોકોને હોય ને, મારે કાંઈ નથી. આ લોકોને છે જેને તમને આપણા બેહાડા ખુરશી છે, એને પ્રશ્ન છે,
એને કયો યાદ થઈ?
હા,
એને પ્રશ્ન છે બધા. મારે તો કાંઈ નથી, મારા માટે તમે હોના છે. તમે અહીંયા આવો, તમે શું કામ ઠાકા ઠૈયા કરો છો? હું પ્રશ્ન છે, હું પ્રશ્ન છે, તમે અહીંયા આવો ને, તમારી સીટે આવો.
પ્રશ્ન કઈ ફોનમાં નો કહેવાના હોય, ઓફિસે પ્રશ્ન કરવાના.
અમે છોકરા મૂકીને આવ્યા છીએ, પણ
કેટલી વારમાં આવો છો?
હા,
છોકરાને કેટલી ઘડી ઘેરે રાખવા?
થોડીક વાર એટલે થોડીક વારમાં તો બે કલાકે હોય ને બે મિનિટે હોય.
ના, એમ કે પાંચ વાગે કે ટાઈમ પૂરો થઈ જાય,
આપણે એક કામ કરીએ, એના ઘરે જઈએ. હાલો આપણે, હાલો
હાલો હાલો,
ટાઈમ આપી દો એટલે અમે એ પ્રમાણે થાય.
હાલો, એના ઘરે જઈએ, જે હોય ન હોય આપણે એના ઘરે જઈએ. હાલો, ધારાસભ્ય હારે જઈએ. ના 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 પાડી દે, ના પાડી દે. ચાલુ રાખો.
તમે લોકો આવતા નથી તો અમને આવું જવાબ દેવાના, એમ કરીને બીજું કઈ નહીં.
જવાબ દે એમ જવાબ.
સાહેબ, તમે ભાઈ સૌ કોઈ નથી આવતા તો અમને હું જવાબ દે આ લોકો?
એને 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 પાટે ચડાવવા પડશે. આટલા વર્ષ કોઈ પાટે નથી ચડાવ્યા, એટલે થોડા થોડા હજુ હટો.
એટલે બેઠા બેઠા ખાધું ઈ હવે નડે.
આપણે હવે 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 તમે મને થોડું શીખવાડ્યો, એટલે હવે હું કંઈક કહેતો રહીશ, થોડું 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 કરતા રહે એમ પાટે ચડશે. અત્યાર સુધી કોઈ કહેવા વાળું જ ક્યાં હતું? કોઈ હતો નેતા એની સામે બોલે એવો ભાજપની સામે? ક્યાંય ક્યાંય દુનિયા આખી કોઈ નેતા નથી.
એમની હારે
પણ તમે સમજ્યા નહીં, એ પ્રશ્ન નથી. પ્રશ્ન એ છે કે આને કોઈ કહેવા વાળું નહોતું. કોઈ કહેવા વાળું નથી, ગમે એ માણસ દાદો થઈ જાય ને.
નગરપાલિકામાં સુધારો ક્યારે આવ્યો? આમ આ જોઈ તમે નગરપાલિકા?
હા, તો પછી તમે લાવો ફરતી ફોન કરો.
નગરપાલિકામાં સુધારો કેમ આવ્યો રાજુભાઈને ખબર છે?
એને કઈ તો કઈ રહેવા દ્યો. તમારા ઘરે કે બધા બહેનો ધારાસભ્ય બધા જાય છે, ભાઈ એવી વાત થઈ છે એટલે
હા, એ લોકો તમારા ઘરે આવે છે.
તમારા ઘરે જ છે, ત્યાં બહાર
એ ધોકે ચડ્યા છે, બધાને ફોન કરે છે, કરવું હું હવે?
નહીં, ભલે
પેલા નથી ખબર? એમ નહીં તો પેલા ટિકિટ લીધી તઈ નથી ખબર?
કોઈ કાંઈ
બધા એ વિસ્તારના છે. એ વિસ્તારના જ છે બધા.
ક્યાં છે?
રાહુલ, એસી ચાલુ કરી ભાઈ.
ચાલુ.
ચાલો ચાલો ચાલો.
એને અમારી
હાલો હવે પ્રમુખની ઘેરે સીધા.
ઘરે આવવા નીકળે છે આ આ વાત કરું તમારા ઘરે આવવા નીકળે છે, તમે ભલે ન હો, ત્યાં ધરણા કરવાનું નક્કી કર્યું છે. ઉપવાસ કરવા તમારા ઘરની સામે બેસી જાય બધા.
હે?
લાઈવ આવે.
રજૂઆત સાંભળી લો.
આમાં કઈ નગરપાલિકા
ઘડી ખમો, ઘડી. હા પ્રમુખ સાહેબ નમસ્કાર. એના ઘરે જઈને બહાર બેસી જવાનું, એમાં કોઈ બે મત છે જ નહીં. ઘરે જ જવાનું છે, બહાર ઉભા રહ્યો, અંદર નહીં જાય. અને એના બૈરા છોકરાને ખબર પડે કે ઘરવાળો હું ધંધા કરે હે? હા તો તો વધારે સારું.
બેન પ્રમુખ ઘેરે જઈ ગઈ.
આ બધા બહેનો શેમાં આવ્યા? હાલીને આવ્યા? અહીંથી કેટલું આખું છે ઘર?
પાંચસો મીટર.
પછી પાંચસો કહેશો પણ બજારમાં.
એને આ આ બાજુની બજારમાં.
પોલીસ સ્ટેશનની આગળ આવો ને એટલે પાંચ
નીકળે કે ઊભા રહે?
મને એવું કીધું કે અમે હું આવું છું કે ઘરે હું કામ આવું?
ઘરે તમે ફરીથી ફોન કરો.
ઊભા રહે. હાલો હાલો હાલો,
રાહુલભાઈ બોહા અમારો પ્રખર
હા, પ્રખર આમ આદમી પાર્ટીના નેતા હો.
પ્રખર સામેના વાલા.
આવે ના એક ભાઈ ઉપપ્રમુખમાં, એટલે પ્રમુખમાંથી ઉપપ્રમુખની સીટ મળી, ખબર? કાલ બઢતી મળી, બઢતી મળી એને.
હા,
હાલો, તો ક્યારે આવો છો? કેટલી વાર લાગશે? હા, Visavadar તો નાનું ગામ છે. ભલે તો અમે સામે આવી જાય, તમે પલ્લો એમ ઉપર. એક કામ કરો, સાંભળો, તમે તકદી ન લ્યો, તકલીફ ન લ્યો, અમે બધા આવીએ છીએ. આપણે રૂબરૂ ચર્ચા કરીને જે કઈ આગળનો પ્લાનિંગ હોય એ કરીને ત્યાંથી છૂટા પડી જાય, બરાબર? અરે પણ તમારે વરસાદની તકલીફ પડશે અને વાર લાગશે, એના કરતા અમે બધા આવી જાય. જાજા નથી, દોઢસો જણા છે, બહુ જાજા નથી. તમારે વાર લાગશે, આપણે અડધી કલાક તો થઈ ગઈ. કાંઈ નહીં, સાંભળો, તમે ઉપાધિ ન કરો, હું નીકળું છું, આપણે મળીએ, બરાબર? અમે ત્યાં મળીએ શેરીમાં. હાલો ભાઈ,
હાલો, હાલતા જવું છે. એ ભદ્રા, ગાડી તો લઈ લે, પછી ગાડી લેવા થોડું.
એક જ જણો ગાડી લઈ લે. હાલો બેન,
હાલો.
નગરપાલિકા, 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 નગરપાલિકા.
અઠવાડિયા અઠવાડિયાનો કચરો બેને ભેગો કરવો પડ્યો. કોઈ કચરો લેવાય નગરપાલિકામાં આવતું નથી. ના રોડ જો, પેરિસના રોડ. આજે બહેનો બધા આક્રોશમાં છે. આ જો, આ ક્યાં નાખવા જવાનું? હાલો લ્યો, ક્યાં નાખવા જવાનું? ક્યાંય નો નખાય. ઉભા રહેવા દો બેનો, બધા આવી ગયા. ક્યાં નાખવા જવાનું? હવે એક દી ખમો, આપણે કચરો લઈ નગરપાલિકાની ઓફિસે મારી હાજરી નાખી દેવાનો તમારે પ્રમુખની ચેમ્બરમાં. હા, જો સાહેબને જોવા દો ભાઈ, તમે હું કામ કરો? સાહેબને જોવા દો. જો સાહેબ,
પાંચ કે ચાર
અમે છોકરા મૂકી મૂકીને આવ્યા ઘેરે, સંપર્ક રાખો પડ્યા રાખો.
અને સફાઈ વાળા વાળવાય કોઈ આવતું નથી.
આ સફાઈ વાળો પેલા કાઢી નાખો અમારે.
અને આ બધું જોઈ એટલે અમને ખબર.
આ વઈ જાઓ.
ઉભા રહો. અને તમને પાણીના ટાંકાય બતાવી કાલ અમે ટેન્કર નખાવ્યા.
અરે આ બાજુ કરો ને.
પંદર દિવસ અમારે પાણી નથી આવતું.
આ પૈસા પાણી પાણી આવું નાખો, નગરપાલિકા
આ ચોમાસું આવે ક્યાં નાખવાના?
આવશે, ગાડી આવે છે.
ગાડી વાળો તો જવાબ જ નથી દેતો.
હરેશભાઈ, ઓલા પ્રમુખને આગળ આવવા દ્યો ને કે અહીં જવાબ દ્યો.
એમ નહીં, અમને ઈ એમ કે નગરપાલિકામાં જાહેરાત કરો તો હું રોજ આવું. હવે નગરપાલિકામાં કાયમ રોજ અમને આવું છે. આજે એકવાર આવવાનું.
અમારે તો પંદર દી આવે છે, અહીંથી વળી જાય છે. મારે ફોન કરવો પડે આ
અને હવે ચોમાસું આવશે, ચાર મહિના નહીં આવે કચરા. ઈ એમ કે મારે ક્યાં ગાડી આપી?
પ્રમુખ સાહેબ, આ કચરો લેવા વાળા આવતા નથી તો કેમ એમ કરે?
ઈ એમ કે છે રોજ
એને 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 બોલો.
એક કાતરા રોજ ગાડી આવે છે.
આપણે તમારી સોસાયટી રોજ આવશે, અમારે નથી આવતું.
ઉભા રહ્યો. અમે શું કીધું, આ હમણાં આવ્યા ને પંદર દિવસ અમારી સોસાયટીમાં આવ્યા ને, અમે કીધું કે અમે છે ને રજૂઆત કરશું નગરપાલિકામાં.
હાલો હાલો, દારો ક્યાં?
કરી આવો.
હાલો હાલો હાલો.
આ ત્રણ વર્ષ પહેલા આમાં ત્યાસી લાખ રૂપિયાના ખર્ચે સાહેબ ટાઈલ્સ નખાવી હતી. ત્યાસી લાખ રૂપિયાના ખર્ચે ટેન્ડર પાસ થયા.
હાય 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 હાય.
આ ત્યાસી લાખ રૂપિયાની ટાઈલ્સ નખાણી હતી આમાં પહેલા. અંદાજિત અંદાજિત બે વર્ષ જેવું થયું હશે કા ભાઈ?
હજાર કે લાખ?
અરે ત્યાસી લાખ રૂપિયાની
હજાર સમજુ છું, હજાર.
અરે ભાઈ, ત્યાસી લાખ રૂપિયાની ટાઈલ્સના બિલ ઉધારાના છે નગરપાલિકામાં.
તો ત્યાસી હજાર સમજતો તો યાર.
નગરપાલિકા, નગરપાલિકા, નગરપાલિકા.
રણજીતભાઈ, આમાં ત્યાસી લાખ રૂપિયાની ટાઈલ્સ નખાણી હતી. તમારે ખર્ચ થઈ ગયો. બિલ બિલ બની ગયા વ્યવસ્થિત, મસ્ત મજાના.
હાલો હાલો, હાલવાનું છે.
આ ગાડી ફૂટી ગયા ભાઈ, બતાવો જરા.
આ કરી ગયો આયા.
ભાઈ સાહેબ, એ અહીંયા ગાડી ફૂટી ગઈ છે. આ Visavadar જનતા આવી રીતે હેરાન થઈ રહી છે. એક ગાડી આગળ પડી છે, એક ગાડી અહીંયા છે.
આ ગાડી રેવા દેજો.
સાંભળો, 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 સાંભળો.
છેલ્લે કોટ કામે નાખી દીધું.
સાંભળો, સાંભળો, સાંભળો. એ બેનું, ઘડીક ખમો. એ બેનું,
આજે નાખી દો. આજે નાખી દો.
એ મારી બેન, ઘડીક સાંભળો. પહેલી વાત કે પ્રમુખ સાહેબ અહીં સુધી આવ્યા એટલે એને બધું નજરે જોઈ લીધું કે પરિસ્થિતિ શું છે. હવે મેં જોઈ લીધું. હવે સાંભળો, સાંભળો, સાંભળો. ના ના ના, એવું હવે બધું એમનું એક આપણે પ્રમુખ સાહેબ આપણને એક તો આ રોડ આખો નવો બનાવવા માટેનો આરસીસી નો, અને અત્યારે હાલ પૂરતો આ ગારો થયો.
આ બાજુ, આ બાજુ.
અમારી અહીં ઓફિસ હતી, અમને ખબર છે, આમ ગાડીઓ નહોતી હાલતી અમારી પાસે, બરાબર. તાત્કાલિક અહીંયા શું નાખશો આપણે? ઓલું ઈંટનું ઠાઠડ આવે ને, ઈંટું, એ સોંટી જાય. કપચી નાખશો તો આમ ફેલાઈ જાય, ગાડી હાલે ને એમ.
સારું સારું નાખું.
સારું.
નાખી દે તો હારી લાગશે.
હવે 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 ના, ના, એમ નો કરો, એમ નો કરો.
નગરપાલિકા.
હાલે તો ખબર પડે ગાડીઓ.
રાહુલ.
સાંભળો હવે. બહુ બહુ આપણી રજૂઆત થઈ ગઈ છે. હું હવે ફોલોઅપ લઈ અમારા હરેશભાઈ તે પાછી ઉઘરાણી કરતા રહે. હવે તમે બધા પોતપોતાના ઘરે જાઓ. અરે મેં જોઈ લીધેલો છે, હું અહીંયા તો રહેતો હતો.
ગોપાલભાઈ જેવું છે.
ગોપાલભાઈ, સાયકલ સુધી હાલો જરા.
અરે ભાઈ, મને ખબર હું અહીંયા રહેતો તો તમે મને નહીં. હવે સાંભળો, એ હવે હવે આપણે પેલા આપણે આપણે સાંભળો પેલા,
એનું તો સાંભળો.
આપણે તો પેલા બેનું બધા આપણી રજૂઆત થઈ ગઈ છે, પેલા એ મગજમાં લઈ લો, પછી એક મર્યાદા હોય આપણી કે બહુ પછી ખબર મજા નહીં. આપણે આ સુધી આવ્યા, જોઈ લીધું, નગરપાલિકાના પ્રમુખ ને ધારાસભ્ય આનાથી મોટો નેતા હોય નહીં. હવે ક્યાંય સાંભળો મારા હવે ઊભા ઊભા તો અત્યારે કઈ કલાકમાં થવાનું નથી. તમારી વેદના રૂબરૂ જોઈ જાણી, તમે કહેવા જેવું કહી દીધું, બરાબર? હવે એક બે દી ખમી જવાનું હોય, બરાબર?
પ્રમુખ સાહેબ આ સાંભળી લ્યો એક મિનિટ.
એ બેન હવે હરખું કરો.
તમારે શું લખાવવું છે?
ના ના ના,
પ્રમુખ ને ઉધડો લીધો પણ
એ હાલો
ક્યાં આવી હવે? હાલો,
આમ ધ્યાન રાખજો.
તમે કયો ની હાલી વાત.
હાલો બધા,
એ હાલો બધા.
હાલો હાલો હાલો.